પરમારથ પથ પરમ સુદાના. પરમારથ પરમ ભરદ્વાજ મુનિ બસહી પ્રિયાગા, તિનહ કે રામ પદ અતિ અનુરાગા. ભરદ્વાજ નામના મુનિ પ્રયાગના તીર્થમાં રહે છે. ન્યાયનો વાસ છે અને પરમાત્માના શરણમાં એને પ્રેમ છે. અહીંયા રામચરિત માનસના કથા પ્રારંભમાં પહેલી ચોપાઈ એ લખી છે. જમુના એટલે ઈ ત્રણેય નદીઓનો જે સંગમ છે એ સ્થાનને પ્રયાગ ત્રિવેણી સંગમ કહેવામાં આવે છે. અને ગ્રહોની અંદર જ્યારે સૂર્યનું નક્ષત્ર હોય, ચંદ્રમા તીર્થમાં પ્રયાગમાં કોઈ સ્નાન કરે તો એના પાપને ધોઈ નાખવામાં આવે છે. ગમે એવા પાપ કરેલા હોય પણ કોઈ ત્રિવેણી સંગમ કરે તો એના પાપ ધોવાઈ જાય. અને મા મહિનામાં સૂર્ય જ્યારે મકર રાશિમાં પ્રવેશ કરે ત્યારે એને કુંભનો મેળો કહેવામાં આવે છે અને ત્રિવેણી માં માણસો બધા સંગમમાં સ્નાન કરવા માટે લોકો જાય છે.
માઘ મકર ગતિ રવિ જબ હોઈ. માઘ મકર ગતિ રવિ જબ હોઈ. તીરથપતિ આવે સબ કોઈ તીરથ. દેવ દનુજ નર પ્રેમી. દેવ દનુજ દનુજ નર પ્રેમી. સાદર શ્રી રામ જય રામ, શ્રી રામ જય રામ. પ્રયાગરાજની અંદર કોઈ તીર્થ કરવા જાય તો ન્યા બ્રહ્મહત્યાનું પાપ લાગેલું હોય તો દૂર થઈ જાય. અને ન્યા એક વડલો, વટ વૃક્ષ કહેવામાં આવ્યું છે. વટ, સંસ્કૃતમાં વડલાને વટ કહેવાય. ઈ વટ વૃક્ષના પાંદડામાં ભગવાને અંગૂઠો મોઢામાં નાખી અને સુસ્તા હોય એવું સ્વરૂપ બતાવેલું છે. વટસ્ય પત્રસ્ય પુટેશિયાનમ બાલમ મુકુંદમ. બાલ મુકુંદ ભગવાનનું તેનું નામ છે. મનસા સ્મરામિ. અને આ વડના પાનની અંદર તમને બાલ મુકુંદ ભગવાનના દર્શન થાય છે. આ વડલો છે ને, એની ચારે બાજુ માતાઓ, બહેનો, ભાઈઓ, એને વીંટીને જો કોઈ એની પ્રદક્ષિણા કરે તો એના ગમે એવા આ ત્રિવેણી સંગમ છે જ્યાં સંતોનો વાસ છે. જેણે ગૌ હત્યા કરી હોય, સંડાળ હોય, બાળ હત્યા કરી હોય, તોય પણ આ પાપમાંથી મુક્ત થાય છે અને અંતે ઈ વૈકુંઠમાં જાય અને મુક્તિ આપનાર થાય છે. આ પુંજી માધવ પદ જલ જાતા, પરસી આશય બટુ હરસિય ગાતા. ભરદ્વાજ આશ્રમયતિ પાવન, પરમ રમ્ય મુનિ મન ભાવન. અને ત્યાં માધવ ભગવાનના ચરણ કમળની પૂજા કરી અને અક્ષય વડની પૂજા કરે છે એમ આ શાસ્ત્રની અંદર લખ્યું છે. શાસ્ત્રની અંદર એમ લખ્યું છે કે આ સ્થળમાં યાજ્ઞવલ્ક્ય મુનિ ભરદ્વાજજીને પૂછે છે અને ભરદ્વાજજી મુનિ એમ કહે છે યાજ્ઞવલ્ક્ય મુનિ કે તમે રોકાઈ જાઓ અને તમે કઈ મને એવી કથા કહો કે મારી કાયાનું કલ્યાણ થાય.